જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આ ભાઈને મગફળી આપણી પહેરેલી છે, બહુ મસ્ત છે. જો બધી આપણી પહેરેલી છે મિત્રો. જો આ ટાઈપનું વાવેતર થયેલું છે ભાઈને. જો મિત્રો, આપણે આ છે ઝાર પહેરવા, ઝાર પહેરવાની છે મિત્રો, બે અઢી વીઘા. જો મગફળી એક નંબર છે. જો મિત્રો, ઝાર પહેરવાની છે બધી બે અઢી વીઘામાં. આપણે આ છે ઝાર પહેરવા. જો મિત્રો, નાનું મંદિર છે ગોગા બાપાનું. જય દાદા. જો ગોગા બાપા બેઠા છે. જય દાદા, સૌનું સારું કરજો દાદા. થોડો મિત્રો આગળ મળીએ. જો મિત્રો, આપણે ઝાર પહેરીને આવી ગયા છે ઘરે અને રીંગણ વાળી છે પોણી વિક્રમભાઈ. ચારા પાળી આપણે કરી નાખી હતી કાલે. જો રીંગણાના ચારા બોધીને પૈ નાખે, પાણી ચાલુ છે મિત્રો. જો હળીને ચારા બોધીને મિત્રો પૈ નાખીએ. જો ટાઈપના થઈ જશે. જો મિત્રો, કણો બધવો પડશે મિત્રો, ઉડી જશે પાણી, રડી જાય, ટાવ રહી જશે. આપણે કણો બધો હોય.
તમારે કોઈ કરો નહીં, હળંગ ભરાય છે તો.
હાળાંગ ને આ ઉડી હેડ્યું પાણી. જો
પેલા મેં ઉડીને પાછું પછી આવે.
પણ પીએ શોખ કણો હોય સારું કે ચારો હરખો ભરાય. જો આ ખાડો છે થોડો, ઉડી હેડે. જો મિત્રો, આ ટાઈપનો છે. પેલા થોડા હળ્યા વગર રહી ગયા છે, આકરું થઈ ગયું છે. વાડી પાણી ભરવાનું ચોમાસાનું, એટલે પછી હવે પૈ નાળી નાખશે. એટલો આટલા તૈયાર કરી નાખશે આજે, ભાઈ નાખશે.
અને જો પાલક આવડો આવડો થઈ ગયો છે ફરી પગરી, અને પણ પાઈ નાખવામાં બેઠો ચારો હળંગ. જો મિત્રો, લે એ કાણા વચ્ચે આમ પેલો ખાડા ઉડડેમાં છે પાણી. જો મિત્રો, આપણો બોર પાણી આટલું કાઢે છે હાલ.
જઈને પાછું આવે.
હમણાં યાર સરખી આવી હતી મિત્રો, કોલમ ફૂટી ગઈ હતી નાસી. જો મસ્ત થયા છે રેગણા. હવે વરસાદ આવ્યો નહીં એટલે કીધું પાઈ નાખા થોડો. જો મિત્રો, આપણે બંબો ફેડાવી નાખેલો છે ઘરે, કુવેથી પાણી ફેડાઈને આવે ડાયરેક્ટ. જો ખેતરમાં જાય છે નીચે પડે.